સાબરકાંઠા જિલ્લા તેમજ અરવલ્લી જિલ્લાના પશુપાલકો ભાવ મામલે સાબર ડેરી સામે સતત 2 દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે. સાબર ડેરીમાં દૂધ ન ભરાવા મામલે પશુપાલકોએ પોતાની વિરોધ કરી રહ્યા છે તે વધી રહ્યો છે. બીજી તરફ કેટલાક વિસ્તારોમાં પશુપાલકો દ્વારા લાખો લીટર દૂધનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. દૂધને રોડ પર ઢોળી દઈને સાબર ડેરી સામે પશુપાલકો પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. તો બીજી તરફ હિંમતનગરના રાયગઢ ગામના પશુપાલકો એક દિવસનું 7,500 લીટર કરતાં પણ વધુ દૂધ ડેરી સાથે શરૂ કરેલી લડાઈમાં સ્થાનિક પશુપાલકો હજારો લીટર દૂધ ડેરીમાં ન ભરાવીને સ્થાનિકો, બાળકો સહિતના લોકોને ખીર તેમજ દૂધ વિનામૂલ્યે વિતરણ કરીને હજારો લીટર દૂધનો સદુપયોગ કરીને વિરોધ વચ્ચે નવી પહેલ કરી છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 3.5 લાખ કરતાં વધુ પશુપાલકો સાથે સંકળાયેલી સાબર ડેરી દ્વારા ચાલુ વર્ષે પશુપાલકોને આપવાનો થતો દૂધનો ભાવ ફેરમાં ખૂબ મોટો ઘટાડો નોંધાયો છે. સાબર ડેરી દ્વારા 9.75% જેટલો પશુપાલકોને ચૂકવાતા સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો છેલ્લા 3 દિવસથી સાબર ડેરી સામે પોતાનો આક્રોશ ચલાવી રહ્યા છે. એક તરફ સાબર ડેરી સામે વિરોધ દર્શાવી રહેલા પશુપાલકો દૂધ ન ભરાવી દૂધને રસ્તામાં ઢોળી રહ્યા છે, તો બીજી તરફ હિંમતનગર તાલુકાની સૌથી મોટી રાયગઢ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ભરાવનાર પશુપાલક અનોખી રીતે વિરોધ કરીને દૂધનો સદુપયોગ કરી રહ્યા છે. પશુપાલકો ડેરીમાં દિવસ દરમિયાન 7,500 કિલો કરતાં પણ વધારે દૂધની આવક નોંધાતી હોય છે. જોકે દૂધને રસ્તામાં ઢોળ્યા કરતા પશુપાલકો વિનાના જરૂરિયાતમંદ લોકો સહિત બાળકોને દૂધમાંથી સ્વખર્ચે ખીર બનાવીને લોકોમાં વિતરણ કરી રહ્યા છે. સામાન્ય રીતે 2 દિવસથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના માર્ગો ઉપર દૂધની નદીઓ વહી રહી છે, તો હિંમતનગર તાલુકાના રાયગઢના પશુપાલક હોય એક સેવાનું ઉત્તમ કાર્ય શરૂ કર્યું હોય અને દૂધનો યોગ્ય નિકાલ થાય તેવો પણ વિચાર કર્યો છે. એક દિવસની હજારો લીટર દૂધની આવક સામે પશુપાલકો દૂધમાંથી બાળકો તેમજ રાયગઢની આજુબાજુમાં આવેલી સરકારી શાળા તેમજ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના બાળકોને દૂધપાક બનાવીને બાળકોને આપી રહ્યા છે. તેમજ જરૂરિયાતમંદ લોકો સહિત ગ્રામજનોને ખીર બનાવીને દૂધ વિનામૂલ્યે આપે અનોખો વિરોધ સાથે નવો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ સાબર ડેરી દ્વારા દૂધના ભાવફેર મામલે આજ દિન સુધી કોઈપણ પ્રકારનો ડેરી દ્વારા ચોક્કસ નિર્ણય લેવાતા આગામી સમયમાં પણ પશુપાલક હોય અને પોતાનો નિર્ણય અડગ રાખ્યો છે. ડેરીમાં દૂધ ભરાવે વિરોધ યથાવત રાખ્યો છે. જો કે છેલ્લા 3 દિવસથી સાબર ડેરી સામે શરૂ થયેલો વિરોધ ડેરીમાં થતા દૂધની આવકમાં મોટો ઘટાડો નોંધાયો છે. તેમજ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો દ્વારા દૂધના ટેન્ડરો દૂધનો વાલ ખોલવીને રોડ પર ઢોળી રહ્યા છે. તેમજ ડેરીમાં ભરાવા આવતા લોકોનું દૂધ પણ રોડ પર ઢોળીને ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. રાયગઢના પશુપાલકો હવે દૂધનો યોગ્ય ઉપયોગ થાય તેવો સંદેશો આપી રહ્યા છે. તેમજ વિરોધ યોગ્ય રીતે કરવો જોઈએ. 3.5 લાખ પશુપાલકની માંગ છે કે પશુપાલકો આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરી તાત્કાલિક ધોરણે પશુપાલકોને ભાવ વધારો આપે તેવી માંગ કરી રહ્યા છે.
પશુપાલકો સાબર ડેરીનું જે પશુપાલકોએ દૂધનો વિરોધ કર્યો એ અંતર્ગત અમારા રાયગઢ ગામના પશુપાલકોએ દૂધને કાજળ સમજી, પવિત્ર સમજી, ધર્મની રીતે પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે દૂધને રસ્તામાં ન ઢોળાય એવી ભાવના સાથે એમને દૂધપાક બનાવી અને અમારા તમામ બાળકોને એમને આજે બે બે ગ્લાસ દૂધપાક પીવડાવ્યો. બાળકો પણ ખુશ થયા અને ખરેખર એમને આ સંસ્કૃતિનો એક સદુપયોગ કર્યો કહેવાય. આમ દૂધ રસ્તામાં ઢોળવું એ બહુ ખોટું છે, દૂધનો દુરુપયોગ ન કરાય. આ ઈશ્વરને ચડવાવાળું કાજળ છે, તો કોઈ ગરીબોનું દાન કરો, એ રીતે તમે વિરોધ કરશો તો એ સારું લાગશે. અને હું એવી અપેક્ષા રાખું કે સાબરકાંઠાના તમામ પશુપાલકો દૂધને ગરીબોને આનું આપી અને એવો વિરોધ કરો કે જેનો સદુપયોગ થાય.
હું રાયગઢ સ્કૂલની વિદ્યાર્થીની છું. હું 11મા ધોરણમાં ભણું છું. આજે અમારી શાળામાં પશુપાલકોએ દૂધપાક બનાવી તમામ વિદ્યાર્થીઓને ખવડાવી છે. તેથી હું એ કહેવા માગું છું કે જો પશુપાલકોએ દૂધનો એવી રીતે બગાડ ન કરવો જોઈએ. દૂધને કોઈ મદદગારને આપવું જોઈએ, જેથી તેનો બગાડ ન થાય. અને આજે અમારી શાળામાં જે વિદ્યાર્થીઓને જેટલું જોઈએ તેટલું તેમને દૂધપાકનું બે બે ગ્લાસ આપ્યા હતા અને જેને ભાવે એટલું આપ્યું હતું. તેથી હું કે એ કહેવા માગું છું કે દૂધનો બગાડ ન કરવો જોઈએ. આવી રીતે દૂધને રસ્તા પર ન ઢોળવું જોઈએ.
અમારા માટે છે, અમે સાબર, અરે અમે સાબર ડેરી માટે છે, સાબર ડેરી અમારા માટે નથી, બરોબર ને? અમારો છોકરો 100 ગ્રામ દૂધ માગે તો અમે હાલ ના ડેરી ભરીએ. કેમ કહો, આપણને એટલા પૈસા મળી, ભાવ વધારો મળે. લોક બિયારણ, ખાતર બધું ભાવ વધારાના નિમિત્તે લાવક આપણને વધારો આવે તો આપણે એમાંથી આલ્યું. વધારો જ ના મળે તમે ચોથી હાલ લે. અમારો સોરો એમની નોકરી વગર કૂટાય નહીં. એનો સોરો મફત લઈને મને 40 લાખ રૂપિયા માગ્યું. ખેતી વેચે, દાગીના મૂકે, તાને મારે સો નોકરી લેવામાં આવે છે, બરોબર? એ લોકો જલસા કરીએ છીએ બેહીને. મારે 4-4 વાગ્યા ઉઠીને દૂધ દોવાનું. બીમાર હોઈએ તો એ 4 વાગે, શિયાળો હોય, ચોમાસું હોય તો એ સવારે ઢોરો દોવા જવાનો, બરોબર? લોકો મશીન લાવ્યો છું, કેમ કે હેરો કાઢી કાઢીને અંગૂઠા પાકીશું લોકોનું, તો હેર હેને કાઢ્યું, અમારે હેર હેને કાઢવાની.